નમસ્કાર ખેડૂત મિત્રો, શું તમને ખબર છે eKYC નહીં કરો તો તમારા પીએમ કિસાન અથવા કેસીસી લોન અટકી શકે છે? ઘણા ખેડૂતોને આ વાતની ખબર નથી, એટલા માટે આ વિડીયો છેલ્લે સુધી જોજો. આ વિડીયોમાં આપણે જાણીશું કે eKYC શું છે, સરકારને eKYC કેમ જોઈએ, નહીં કરો તો શું થાય. આ વિડીયોને અંત સુધી જુઓ. મિત્રો, eKYC એટલે ઇલેક્ટ્રોનિક ઓળખ ચકાસણી. સરકાર તમારા આધાર કાર્ડ, બેંક ખાતા, પાન કાર્ડ વગેરે સાચું છે કે નહીં તે ચેક કરે છે અને eKYC. સૌથી મહત્ત્વની વાત એ છે કે eKYC સરકારને કેમ જરૂરી છે, તો તેની વાત કરીએ તો ખોટા લોકો આ યોજનાનો લાભ ઉઠાવી ન લઈ જાય તે માટે સરકારે આ સિસ્ટમ શરૂ કરેલ છે. બેંકના પૈસા સીધા તમારા ખાતામાં જ આવે એ આ કેવાયસીથી આધાર કાર્ડ, બેંક બધું મેચ થઈ જાય, જેથી કરીને દલાલો ફાયદો ઉઠાવી ન જાય. એટલે સરકાર માટે eKYC ખૂબ જરૂરી છે. તમે eKYC નહીં કરો તો શું થાય? જો તમે eKYC નહીં કરો તો તમારા પીએમ કિસાનના પૈસા અટકી જશે, કેસીસીની લોન નહીં મળે અને નવી યોજના વિશે અરજી નહીં થાય. એટલા માટે eKYC આજે જ કરાવી લઈએ. તો ખેડૂત મિત્રો, eKYC કરાવવી ખૂબ જ જરૂરી છે, નહીં તો તમારા પીએમ કિસાનના પૈસા અટકી જશે અને તમારી કેસીસી લોન પણ નહીં થાય. આજે જ આ વિડીયો જોયા પછી તમે કેસીસી કિસાન સન્માન નિધિ માટે KYC કરાવી લેજો, જેથી કરીને તમારા પ્રોબ્લેમ નહીં આવે. તો કેવો લાગ્યો વિડીયો? વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.